નમસ્કાર મિત્રો, Lakdio tar digitalમાં આપનું સ્વાગત છે. અમદાવાદ Gmdcground ખાતે હિન્દુ આધ્યાત્મિક મેળાનું ખૂબ સરસ આયોજન કરવામાં આવ્યું છે સરકાર દ્વારા. તથા અહીંયા વિશેષ વાત એ છે કે આપણા રબારી સમાજના સ્ટોલનું એક પણ ખૂબ સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું છે. એમાં AkhilBhartiyaRabariSamajSangathanMahilasangathan દ્વારા જે સ્ટોલનું આયોજન કર્યું છે એનો આપણે માહિતી લઈશું. તથા ગીતાબેન અને લક્ષ્મીબેન આપની સાથે જોડાયા છે, તો એમનો વ્યક્તિગત પરિચય લઈશું અને તમામ સંપૂર્ણ માહિતી લઈશું. પહેલાં તો ગીતાબેન, આપનો પરિચય આપશો.
મારું નામ ગીતાબેન દેસાઈ છે. હું અખિલ ભારતીય રબારી સમાજમાં પ્રદેશ મહિલા અધ્યક્ષ છું અને મારી આખા ગુજરાતમાં મારું નેટવર્ક છે અને લગભગ 3500 બહેનો મારી સાથે જોડાયેલી છે.
આપની પ્રમુખ તરીકેની જે જવાબદારી છે એના વિશે પણ, ક્યાં ક્યાં આપનું સંગઠન છે એના વિશે પણ માહિતી આપશો.
મારા સંગઠનમાં જામનગર, ભાવનગર, જુનાગઢ, રાજકોટ, કચ્છ, કચ્છમાં દરેક વિસ્તારમાં અને આખા ગુજરાતમાં અને હવે તો આખા ભારતમાં આનું કાર્યક્ષેત્ર થઈ રહ્યું છે.
અને આપના સંગઠન દ્વારા સમાજમાં જે સારા કાર્યો કરવામાં આવ્યા છે એના ટૂંકમાં એમનો માહિતી આપો.
હા, સમાજમાં તો ઘણા બધા કાર્યો એવા કર્યા છે કે છેવાડાની વ્યક્તિ સુધી જે ગવર્મેન્ટ યોજનાઓ છે જે ના પહોંચી શકતી હોય તો એ વિશે અમે જાગૃતિ આપી અને ફોર્મ ભરાઈએ છીએ. સર્વાઇકલ કેન્સરની વેક્સિન આપીએ છીએ અને જે પણ સેવાભાવી સંસ્થાઓ છે ત્યાં જ્યારે પણ અમારે બહેનોનું કામ હોય ત્યારે અમે ત્યાં પહોંચી જઈએ છીએ.
અને આજે જે આ સ્ટોલ છે એના વિશે માહિતી આપશો કે કયા સંગઠન, કયા જિલ્લાના પ્રમુખ દ્વારા કરવામાં આવ્યું છે?
હા, અખિલ ભારતીય રબારી સમાજના કચ્છ જિલ્લાના જે પ્રમુખ છે અમારા લક્ષ્મીબેન દેસાઈ દ્વારા આ સ્ટોલનું આયોજન કરવામાં આવ્યું છે.
આ સ્ટોલ વિશેની વિશેષ માહિતી આપશો કે શું શું આપને પ્રદર્શન, આપણું જે પહેરવેશ છે અને આપણું જે ભરતકામ છે જે દેશ વિદેશમાં વખણાય છે એના વિશે પણ માહિતી આપશો.
હા, આ સ્ટોલમાં કચ્છી વર્કને બહુ જ મહત્ત્વ આપ્યું છે. લક્ષ્મીબેન પોતે કચ્છમાં એટલી બધી મતલબ કે મહિલાઓ છે, વિધવા મહિલાઓ છે કે જે ગરીબી રેખા નીચે જીવતી હોય એવી મહિલાઓ છે, એ લોકોને ઘરે બેઠા કામ આપે છે અને એમને રોજીરોટી મળી રહે છે અને બેનનો હેતુ બહુ સારો છે. તો
કેટલા દિવસથી આ સ્ટોલનું આયોજન છે અને ક્યાં સુધી રહેવાનું?
હા, આ હિન્દુ આધ્યાત્મિક સંસ્થા સેવા મેળો છે એ 23થી 26 જાન્યુઆરી સુધી છે.
ઓકે, 26 જાન્યુઆરી. કેટલા લોકોએ આ સ્ટોલની મુલાકાત લીધી હશે આશરે?
લગભગ હજુ 1201 લોકો તો મુલાકાત લઈ ગયા છે અને લગભગ રબારી સમાજના જે માણસો છે એ બધા એમ એવું લાગે છે કે આ રબારી સમાજનો પહેલો જ સ્ટોલ છે, એટલે અને પાછો મહિલાઓનો છે, તો ખૂબ લોકો આવે છે આની મુલાકાત લેવા.
જી, અને પ્રતિસાદ શું મળે છે કે આપનું આજ સુધી લગભગ આ ઘણા આવા હિન્દુ આધ્યાત્મિક મેળા થતા હોય છે જીએમડીસી ગ્રાઉન્ડમાં, રિવરફ્રન્ટ ખાતે અને ઘણી બધી જગ્યાએ, તો એમાં સૌ પ્રથમવાર આપણું કચ્છી વર્ગ છે એની પર ફોકસ કરી અને તમે મહિલા તરીકે સમાજની આવ્યા છો, તો તમને એમાં વિશેષ કરીને શું જાણવા મળ્યું અને સમાજનો શું પ્રતિભાવ મળ્યો?
સમાજનો બહુ સરસ પ્રતિભાવ મળે છે કે બેન તમે આ કાર્ય કરો અને સમાજને જાગૃત કરો. અને મારું પણ એવું જ છે કે બહેનો આપણે બીજી સમાજની હરોળમાં રહીએ અને જે બીજી સમાજને જાગૃતિ છે એવી મારા રબારી સમાજની બહેનોને જાગૃતિ આવે અને આવા મેળાવડામાં આપણે ભાગ લેતા થઈએ, એ મારો પર્પઝ છે ખાસ.
જી, આભાર. તો આ હતા આપની સાથે ગીતાબેન તથા ભરતકામની જે વાત છે એમાં જે લક્ષ્મીબેન છે એમનો પણ પરિચય લઈશું અને વિશેષ માહિતી લઈશું. લક્ષ્મીબેન, પહેલાં તો આપનો પરિચય આપશો.
નમસ્કાર, મારું નામ LakshmiRabari છે. હું અંજાર કચ્છથી છું અને મારું pehnawa કરીને ખુદની બ્રાન્ડ છે અને અખિલ ભારતીય રબારી સમાજની પ્રમુખ છું.
જી, આજનો જે સ્ટોલ છે એના વિશે વિસ્તૃત માહિતી આપશો કે આપને ક્યાંથી આ માહિતી લીધી છે અને કઈ રીતે ભરતકામ શીખ્યા આપને?
હું આ ભરતકામ મારો વારસાઈ છે કે મારા દાદી જોડેથી, મારી મમ્મી જોડેથી, આ મારા પપ્પાને મતલબ હેલ્પ કરતા હતા એ લોકો, અને ત્યાંથી હું આ કામ શીખી છું. ને અત્યારે મારા અંડરમાં 25થી 30 એવી બહેનો છે કે જે વિધવા બહેનો છે કે જેમના નાના નાના સંતાનો છે, બહાર કામ કરવા નથી જઈ શકતા, એ લોકો મારા ત્યાં ગ્રુપ છે, મંડળ છે, તો ત્યાં pehnawa બ્રાન્ડ કરીને ત્યાં ભરતગૂંથણનું કામ કરે છે.
જી, આપને જે આ સ્ટોલ છે એ 235 નંબરનો સ્ટોલ છે, અહીંયા ખાલી માત્ર ને માત્ર પ્રદર્શન છે કે વેચાણ પણ આપ કરો છો?
હા, અહીંયા ખાલી પ્રદર્શન છે, પણ એ લોકો આપણી વિઝિટ લઈને આપને કે B2B કે બિઝનેસમેનથી બિઝનેસમેનો કનેક્ટ થાય છે હવે.
જી, તો આમાં જે ડિઝાઇનરો હોય છે અને દરેક હોય છે, પણ આપણી જે કલ્ચર, આપણા જે બ્લડમાં અને કોઠાહૂજમાં જે આપણે ભરતકામની જે આપણી વાત છે એમાં વિશેષ કરીને કચ્છમાં તો કચ્છની આપણે ધડકી વખણાય છે, ભરતકામ વખણાય છે, તો એ વિશે જે આપણે આ જે કુર્તી બનાવી છે અને જે આ મોડર્ન જે કુર્તીનું છે, જે તોરણ છે, ચાકડા છે, આ વસ્તુમાં તો આપણા જે જૂના કાપડાના જે જૂના પહેરવેશ છે, આપણે પણ પહેરવેશ પહેર્યો છે, અમારી બાજુ ઉત્તર ગુજરાતમાં જે કાપડું ને ચાંદીના વાયરો અંદર હતા એ રીતનું હતું, જે ઓરિજિનલ ભરતકામ કહેવાય છે, તો એ ક્યાંક લુપ્ત થતું જાય છે.
જી જી,
એને બી તમે આ વસ્તુ સારી રીતે સમાજમાં અને લોકો વચ્ચે આપવા જઈ રહ્યા છો, તો સમાજ રીતે અને અન્ય લોકો રીતે કઈ રીતે તમને પ્રોત્સાહન મળે છે અને કયા લોકોની શું ડિમાન્ડ છે?
ખૂબ સારું પ્રોત્સાહન મળે છે. અને જે આપણે જૂનું ભરત હતું એ આગળના લોકો કે દીકરીને ખાલી કરિયાવરમાં જે ગોદડી હતી કે ગમે એ કોઈ ઘરની થેલી હોય કે એવું હતું, પણ એ ડિઝાઇનો અમે વેસ્ટર્ન કપડાઓમાં પેચીસને એવું લગાવીએ છીએ કે જેથી યુનિક લાગે.
જી, અને pehnawa છે જે આપની બ્રાન્ડ છે એના વિશે થોડી વિસ્તૃત માહિતી આપો.
હા, pehnawa મારી બ્રાન્ડ છે અને ઇન્સ્ટાગ્રામ આઈડી, ફેસબુક આઈડી અને ઓનલાઈન શોપિંગ બી આપ કરી શકો છો.
જી, ઓનલાઈન શોપિંગમાં એટલે ઇન્સ્ટાગ્રામ કે આપની વેબસાઇટ છે?
હા, વેબસાઇટ, ઇન્સ્ટાગ્રામ આઈડી પરથી.
પછી ઇન્સ્ટાગ્રામ આઈડી. અને કોઈ વસ્તુ ખરીદવા માંગે છે, આપનો સંપર્ક કરવા માંગે છે, તો એના માટેની વિશેષ માહિતી આપશો કે તમે ઇન્સ્ટાગ્રામમાં ડીએમ કરીશો કે એસએમએસ કરશો તેનો રિપ્લાય આપની ટીમ દ્વારા આપવામાં આવશે?
હા, ઇન્સ્ટાગ્રામ. હા જી, મારી હરેક પ્રોડક્ટની ઇન્સ્ટાગ્રામ, ફેસબુકમાં માહિતી હોય છે કે જે મેં ડીએમ કરું છું કે જેથી એ લોકો નંબર મેન્શન કરું છું કે જે લોકો મારાથી જોડે કનેક્ટ થઈ શકે, જોડાઈ શકે.
જી, આનું માહિતી આપો કે આપની થેલી છે કે તોરણ છે કે આપલાની, એની માહિતી આપો.
કે હરેક વસ્તુ. હા જી, તોરણ છે કે જે આ છે, દુપટ્ટો છે કે જે બ્લાઉઝ પીસીસ છે, કુશન કવર છે, કુર્તી છે, શોર્ટ ટોપ છે, હેન્ડ બેગ છે.
અને એનાથી વિશેષ એવું કહેવા માંગુ છું કે અહીંયા જે પણ લોકો આવે છે તો કચ્છી ભરત તરીકે રબારી સમાજનો પહેલો એવો સ્ટોલ છે, અને આપે ક્યારે આવી રીતે સ્ટોલમાં એક્ઝિબિશનમાં ભાગ લીધેલો છે કે?
જી હા, હું ખાસા એવા એક્ઝિબિશનો મેં કર્યું છે. પહેલું એક્ઝિબિશન મારું સ્ટાર્ટિંગમાં ઈરમા યુનિવર્સિટી સિટી ખાતે હતું, આણંદ ખાતે. અને આમાં જે ફેશન ડિઝાઇનરો છોકરીઓ છે એ બી લોકો, મારા જે બહેનો છે, વિધવા બહેનો, એમની સાથે જોડાઈને ફેશન ડિઝાઇનર છોકરીઓ પણ કચ્છનું હેન્ડીક્રાફ્ટ શીખે છે.
રોજગારલક્ષી પણ આપ સારા કાર્યો કરો છો. આની સિવાય તમે સંસ્થામાં શું હોદ્દો ધરાવો છો અને તમે કેવા પ્રકારના સેવાકીય કાર્યો કર્યા છે એની પણ વિસ્તૃત માહિતી આપશો.
જી, આના સિવાય એવું છે કે જે બહેનોને આર્થિક રીતે બી સાથ આપવો હોય છે તો અમે લોકો આપીએ છીએ કે જો કીટ છે કે કોઈ છોકરાઓની ફીસ નથી ભરાઈ શકતી તો અમે આ બહેનોનો અમુક એવા પૈસાઓ છે કે જે અમે બહેનો મળીને ભેગા કરીને પછી એ લોકોને હેલ્પ બી કરીએ છીએ સ્કૂલ માટે.
જી, અને અહીંયા લોકોનો શું પ્રતિસાદ મળ્યો તમને કે રબારી તરીકે તમને આ કચ્છી વર્ક માટે અને તમને શું આમ પ્રાઉડ ફીલ થાય? અહીંયા વિશેષ કરીને 23, 24 અને 25, 26 જાન્યુઆરી જે એ સ્ટોલ લગાવ્યો ત્યાંથી સમાજને અને લોકો જે બીજા અન્ય કાસ્ટવાળા લોકો છે એમનું શું પ્રતિસાદ છે?
હા, અન્ય કાસ્ટ લોકો, એક તો કચ્છી વર્ક ક્યાંય રબારી એમ્બ્રોડરી ખાસ લુપ્ત થતી હતી એ જ ખાસ અહીંયા જોવા મળી રહી છે કે કચ્છ તરફથી કે કચ્છી વર્ક જોવા મળે છે લોકોને, તો એ જોઈને આકર્ષિત થાય છે એમ કે લુપ્ત થતી સંસ્કૃતિ છે આ, અને એને જાળવવા માટે, એને બચાવી રાખવા માટે આ મેન હેતુ અમારો.
જી, સમાજને શું કહેવા માંગશો જે વિશેષ કરીને મહિલાઓ છે એમને રોજગારલક્ષી સંદેશ?
સમાજને એ જ કહેવા માંગીએ છીએ કે બહુ નહીં પણ પોતાના સંતાનો માટે એક તો પહેલાં સમાજ શિક્ષિત બને અને ઘણું નહીં તો બહેનોને 50 રૂપિયાનું પણ કામ કરવું જોઈએ. આ મારો સમાજને સંદેશ છે કે ઘરે બેઠા બેન બેસી ના રાખે, કે અત્યારે એવું છે કે એક જણા પર કમાણી હોય છે તો શાયદ શિક્ષણની પુરવઠ આપણે નથી કરી શકતા, તો બહેનો કંઈ નહીં તો 50 રૂપિયાનું કામ કરશે તો સારી રીતે એમના છોકરાની વર્ષે ફી ભરી શકશે. મારું પપ્પાનું ગામ છે રાપર છે, અંજારથી 17 કિલોમીટર, અને હું અત્યારે હાલ અંજાર રહું છું. મારું ગામ ભાદરોઈ છે, અંજારથી 7 કિલોમીટર.
અને મેં મારા દાદી જોડે અને મમ્મી જોડે જે કે આ કામ શીખ્યું છે. અને મેઇન વસ્તુ તો એ કે મારા પપ્પાને મેં હેલ્પ માટે થઈને મેં શિક્ષણ બહુ ઓછું કર્યું, પણ મારામાં આ કલા હતી, એ કલાને હું બહાર લાવી છું.
જી જી બેન, આપને અભ્યાસ વિશેનું માહિતી?
મારા અભ્યાસનું 10 પાસ છું.
જી, 10 પાસ છો છતાં બી આટલી સ્કિલ છે અને આટલું બધું ડિજિટલ પ્લેટફોર્મ પણ આપ મેન્ટેન કરો છો, તો કોઠાસૂઝમાંથી જ આ વસ્તુ આવે છે ને કે આપણે એવું ના લખ્યું કે આ વસ્તુ તો હું નહીં કરી શકું, સિટીમાં કે વિદેશમાં તમે આ વસ્તુ નહીં કરી શકો, એવો કંઈ પડાવ તમને આવ્યો હોય એના વિશે કંઈ?
હા, પડાવ તો આયા, પણ તો એમ હિંમત હતી અંદર કે ના, પોતાનું હુનર છે ને તો ક્યાંક બી બતાવીએ.
જી, આભાર. તો આજ હતા આપની સાથે લક્ષ્મીબેન અને ગીતાબેન, આપનો આભાર. અને આ જ બહેનોને pehnawa.com Instagram ઉપર આપ જઈ શકો છો અને બહેનને પણ પ્રોત્સાહન આપી શકો છો.